સાહેબ, આ જોઈ રહ્યા છો એ ઘાસચારો છે પશુઓ માટે. વરસાદને કારણે સાહેબે આ સુવિધા કરી છે બધા ગામડાઓમાં. તમે જુઓ કેટલી ટ્રકો ઊભી છે, કમસે કમ વધારે 100થી 200 ટ્રકો ઊભી છે. જે આ થરાદ તાલુકા, સુઈગામ, વાવ ઘાસચારા માટે ગાડીઓની લાઈન લાગેલી છે. ખરેખર આમ જોવા જઈએ તો ખૂબ જ આનંદ થાય છે કે સાહેબ કેટલી તાકાત લગાવે છે થરાદ, વાવ, સુઈગામ માટે. સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ કે જે ટ્રકોને મોઢે માલ થરાદ, વાવ, સુઈગામમાં આવી રહ્યો છે ને આ ઘાસચારો છે બધા વાવ, થરાદ, સુઈગામ ના લોકો માટે, જે લોકોના પશુ છે ને એમને ખવડાવવા માટે ઘાસચારોની વ્યવસ્થા કરેલી છે. સાહેબનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. સાહેબ, આ જોઈ રહ્યા છો એ ઘાસચારો છે પશુઓ માટે. વરસાદને કારણે સાહેબે આ સુવિધા કરી છે બધા ગામડાઓમાં. તમે જુઓ કેટલી ટ્રકો ઊભી છે, કમસે કમ વધારે 100થી 200 ટ્રકો ઊભી છે. જે આ થરાદ તાલુકા, સુઈગામ, વાવ ઘાસચારા માટે ગાડીઓની લાઈન લાગેલી છે. ખરેખર આમ જોવા જઈએ તો ખૂબ જ આનંદ થાય છે કે સાહેબ કેટલી તાકાત લગાવે છે થરાદ, વાવ, સુઈગામ માટે. સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ કે જે ટ્રકોને મોઢે માલ થરાદ, વાવ, સુઈગામમાં આવી રહ્યો છે ને આ ઘાસચારો છે બધા વાવ, થરાદ, સુઈગામ ના લોકો માટે, જે લોકોના પશુ છે ને એમને ખવડાવવા માટે ઘાસચારોની વ્યવસ્થા કરેલી છે. સાહેબનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.